મધ્યે વરરાજાના મંગલ પોખણા ધોસર મોસર ત્રાકને લવાય છે. ભગવાન દ્વારકાધીશના એ ગોસ્વામી પરિવાર પોખણા કરે છે. ઓમ નમો આતમ નવલગ્નમ જય કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન. એ ગાયુંનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. હાલો ભગવાનના પોખણા કરો. વિરાટ નાયક વિરાજો, નારી દીધે ફૂલ નાખી દ્યો. તતો વિરાટ નાયક વિરાજો અધિપુરુષા સદાતો અત્યારે પશ્ચાત ભૂમિ બસો પુરાઃ તમ યજ્ઞમ પરિયકિરોઘન પરોઘન જાત. દ્વારકાધીશ પ્રભુના મંગલ પોખણા થાય છે. હાલો કચરો કરી જાઓ ચાર વખત. કળશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતઃ મૂલે તત્ર ચ બ્રહ્મા મધ્યે માતૃગણા સ્મૃતાઃ કુક્ષૌ તુ સાગરાઃ સર્વ સપ્તદીપા વસુંધરાઃ.
હાર પહેરાવી દીધા ભાઈ દાદા હિરણભાઈ. હા.
ગયા ગંડકે પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્યા સદા મંગલમ. મંડપ મધ્યે માતા રૂક્ષ્મણીને પધરાવાનો સમય. મદન ફલ સાવધાન, માતા પિતા સાવધાન.
હાલો ભીખુપરી બાપુના દીકરા, માતાજીને માંડવે પધરાવો. શ્રીમદ પંકજ વિસ્તરો હરિહરો વાયુ મહેન્દ્રો નલા ચંદ્રો ભાસ્કર પિતબાલ વરુણા પ્રેતાદિવાદિગ્રહ પ્રદ્યો નલકુમેર સુરગજો ચિંતામણિ કૌસ્તુભમ સ્વામી શક્તિધરસ્તલાંગુલધર કુર્યાत् સદા મંગલમ. મંડપ મધ્યે મા ભગવતી રાજરાજેશ્વરી રૂકમણી માને પધરાવાનો સમય. હાલો રાહુલભાઈ, માતાજીને પધરાવી દો માંડવે. આ પરિવારને ત્યાં સાંજના સમયે, ગોધૂલિક સમયે દીકરા દીકરી લગ્ન થતા હોય, આ સમય જ્યારે મંગલ સમય છે. હાલો કન્યાદાન થવા માટે બેઠા છે દાદા, જરે જરે બાંધી લ્યો, હળવળ કરાવી લ્યો ફટાફટ.
ચક્રાધરસંદનો નમઃ. પુતરાશો જત્ર પિતરો ભવન્તિ માનો મદ્યારીરિખદાયર્ગંધો. અથ દેવતા નમસ્કાર. પુંગી ફલમ દદ્યાત. હરિઓમ માં બે હાથ જોડી રાખજો. હરિઓમ શ્રીમન્મા ગંગણાધિપતય નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ, ઉમામહેશ્વરાભ્યામ નમઃ, સચી પુરંદરાભ્યામ નમઃ, માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવીભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતદ કર્મ પ્રધાન દેવતા લક્ષ્મીનારાયણાય નમો નમઃ. ગણપતિ સ્મરણમ. હાથની અંદર ફૂલ અને ચોખા જાલી રાખો. ભગવાન ગણપતિ દાદાનું સ્મરણ કરી જાઓ. હરિ ઓમ માં સુમુખશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાન દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि વિદ્યારંભે વિવાહશ્ચૈવ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે.
સર્વવિઘ્નોપશાંતયે અભીપ્સિતાર્થ સિદ્ધ્યર્થં પૂજિતોય સુરાસુરૈ સર્વવિઘ્નહર્તસ્મિ.
ગણાધિપતये નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે. વિનાયકં ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. તમારે ત્રણ ચારેય જણાને બોલવાનું. બોલો, સર્વ કાર્ય અર્થ સિદ્ધયેત, સર્વ કાર્યાર્થ સિદ્ધય, સર્વ કાર્ય. પાણીની ચપટી પર રાખો, એક જણા ગમે એક પર રાખો જોડી. બધાય નાખો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જાઓ. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. પિતૃ વિષ્ણુ તથા વારો નક્ષત્ર વિષ્ણવે યોગશ્ચ કર્ણચૈવ સર્વ વિષ્ણુમયં જગત. ઓમ
એ લગ્નની અંદર આ છાપની અંદર શું શું આવ્યું છે એ અમારે સંજય બાપુ.
છાબમાં તો હિરલા લાવ્યા, ચાલો જોવા જઈએ રે. રૂક્ષ્મણી બેનની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. ઓ રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તે રંગ હે વનની વનરાયો નો લીધો, લીલો તે રંગ હે વનની વનરાયો નો લીધો. ઓહો, પીળો તે રંગ ઉગતી પૂનમ નો લીધો. આરલે ટાંકી નવરંગ ચુંદર લીલે મારા નથના પરવાળા જેવી ચુંદર, હીરે મારી ચુંદડી મોરા રાતો હો લાડલી ઓઢોણે સાયબલ જાગી ભગવાનપુરી, શિવપુરી, ઉમેદપુરી, ગુલાબપુરી. અરે 425, હા, 400 રૂપિયા કન્યાદાનમાં આપે છે. જિજ્ઞેશપુરી, રમેશપુરી, નરેન્દ્રપુરી, મનસુખપુરી, આ બધા તરફથી 400 રૂપિયા કન્યાદાનમાં આવે છે. એક વિધતાય વલ્લભ ભગવાને ગાવારે.
હરેના એકના એક અંશ થાય.
અરે 100 રૂપિયા નટુભાઈ પાટલિયા, 100 રૂપિયા ભાણજીભાઈ પાટલિયા, 100 રૂપિયા કનુભાઈ તીરા, 100 રૂપિયા જગતભાઈ તીરા તરફથી કન્યાદાનમાં મળે છે. અરે 100 રૂપિયા પ્રવીણભાઈ તરફથી મળે છે. આ બોલો મારા ભાવ તો બોલો. અરે સાબા દાદીબેન, તમે તો નકડી પહેરાવી દીધી ભગવાનને હો. અરે બામણા ગામડાની આમણા અને નાથીબેન જેવા રામ રૂકમણી માને નથણી પહેરાવાનો 100 રૂપિયા આપે છે. ભરતભાઈ પાટલિયા 100 રૂપિયા. દીકરી 100 રૂપિયા. વાહ દીકરી વાહ. અરે નામનું શું છે કામ અને કરે સેવાના કામ. વાહ દીકરી વાહ. તો વાન તરફી મળે છે. અરે સાબા શીતલબેન, સાબા શીતલબેન તો શીતલના કરી દીધી હો. 100 રૂપિયા શીતલબેન તરફથી મળે છે. 101 રૂપિયા મુકેશભાઈ તરફથી મળે છે. અરે સાબાશ વિદ્યાબેન, સાબાશ વિદ્યાબેન તરફથી 100 રૂપિયા. એ પૈસા લીધા એટલા બધા. 100 રૂપિયા કન્યાદાનમાં મળે છે. અરે 100 રૂપિયા પ્રભાબેન તરફથી મળે છે. અરે વાહ કુંવરબેન વાહ. 200 રૂપિયા, 100 રૂપિયા કુંવરબેન તરફથી કન્યાદાનમાં મળે છે. 100 રૂપિયા હંસાબેન તરફથી. વાહ રીધિ સીધી 100 રૂપિયા અમારે સીધીબેન તરફથી મળે છે. 100 રૂપિયા મધુબેન તરફથી મળે છે. 100 રૂપિયા વલ્લભભાઈ વાણી એમના તરફથી. અરે સાબા તમે તો જૈન છો, વાણિયા જૈન ને 100. તમે તો દ્વારકાધીશ ને વાલા છો ભાઈ. આ દ્વારકાધીશ પ્રભુ તમારા વંશના ભેગા છે. 100 રૂપિયા શું નામ કીધું? 100.